એક વખત રાજપૂત યુદ્ધે ચડવા જતો હતો અને એને લગ્નને હજી 2-3 દિવસ જ થયા હતા અને એવામાં એ ઘોડલે ચડીને અને જાતો હતો અને રાજપૂત પાછો વળે છે અને રાજપૂતાણીને કહે છે કે રાજપૂતાણી, હજી આપણે લગ્નને 3 જ દિવસ થયા છે અને હું યુદ્ધમાં જાઉં છું, કદાચ કાયમ આવી જાઉં તો તમે તમારો ધર્મ સંભાળજો. તો એ રાજપૂતાણી એમ કહે છે કે મને મારો ધર્મનો પતો વેસા. રાજસ્થાનનો બનાવ છે અને રાજસ્થાનમાં એ વાત કહે છે કે મને મારા ધર્મનો પતો વેસા, તું થારો ધર્મ સંભાળસા. મને મારા ધર્મની ખબર છે રાજપૂત, તમે તમારો ધર્મ સંભાળો. જ્યારે મારી બેનપણીઓ મને પૂછતી હતી અને એક બેન ત્રણ માગા જ્યારે રાજપૂત મેં ઠેલવા હતા ને તો મને એમ કહેતી હતી કે તારે કેવા વરને વરવું છે, અને તઈ મેં એમ કીધું હતું કે સૈયર પેરું ચૂડલો ઇનરો જીનરી અખિયા લાલ, ઘડી ભર રહું સુહાગણી તોય મારો આંખો આખો નિયાલે. આટલું સાંભળે છે અને રાજપૂતની છાતી ગજ ગજ ફૂલે છે. ઘોડે પલાણ માંડી અને ફરીવાર હાલતો થાય છે, પાછો વરે છે અને એમ કહે છે કે રાજપૂતાણીને બોલાવો. Rajputani આવે છે. Rajputani, આપણે લગ્નને હજી 3 જ દિવસ થયા છે, તો તમારે કાંઈ મને કહેવું નથી? કહી દો ને તો હું સાંભળતો જાઉં. તો અહીંયા Rajputani એમ કીધું કે કા મરજો અને કા મારજો, પણ પીયું પીઠમાં દેજો લગાર, નહીતર મારી સૈયરું મેણા મારશે કે આ તો કાયર નરની નાર. તો કે Rajputani હજી કાંઈ કહી દ્યો. તો કે કંથા રણમે જાય કે એવા મત ઢૂંઢે કોઈ સાથ, ત્યાં તો તારા સંગાથી 3 જણા, એક હૈયું, કટારી અને હાથ. તમે બીજા કોઈની આશા ન રાખતા, તમે જાઓ છો એક તમારું હૈયું, એક તમારી કટાર અને એક તમારા હાથ, એની ઉપર જ ભરોસો કરજો, બાકી યુદ્ધમાં કોઈનો ભરોસો ન કરતા. તો પછી તો કે કંથા રણમે જાય કે ભાગીન કુળમાં લજા, ત્યાં તો તારી જોડી આવે ઝબકતી, એમાં મર્દો કેરી મજા. હે.